નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઠંડી ભૂક્કા બોલાવશે, 30 વર્ષનો રેકોર્ડ તૂટશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શિયાળાની ઠંડીની ભારે આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પશ્ચિમી વિક્ષેપ આવશે, જેના કારણે ઠંડી વધશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાથી ગરમીનો પારો નીચે આવશે. ગુજરાતમાં આજથી ગરમીનો પારો ગગડી જશે. કેટલાક સ્થળે તે 18 સેલ્સિયસ પહોંચી જશે. ખાસ કે એક સપ્તાહથી રાજ્યમાં લોકો બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી વોટિંગ શરૂ. આજે સવારે 7 વાગ્યાથી ગુજરાતમાં વાવ વિધાનસભાની બેઠક માટે પેટાચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. તો બીજી તરફ દેશમાં ઝારખંડ વિધાનસભાની ચૂંટણી માટે પણ મતદાન ચાલી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી પ્રથમ તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે, જેમાં 43 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. નોંધનીય છે કે દેશમાં આજે કુલ 10 રાજ્યોની 31 વિધાનસભા સીટો પર પેટાચૂંટણી માટે અને એક લોકસભા સીટ વાયનાડ માટે મતદાન થઈ રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રૂપિયા 8,000 સસ્તું થવાના એંધાણ. માહિતી અનુસાર સોનું એકવાર તેની હાઈ સપાટી પર જઈ આવ્યા બાદ સતત ઘટી રહ્યું છે. તેવામાં ફરી એકવાર સોનું રૂપિયા 8,000 સસ્તું થવાના વાવડ મળ્યા છે. જો આમ થશે તો સોનું તેની ઓલ ટાઈમ હાઈ સપાટીથી ઘટીને 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી આવી શકે છે. ખાસ કે ગઈકાલે સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળ્યો હતો. 99.9% શુદ્ધ સોનાની કિંમત 1,750 રૂપિયા ઘટીને 77,800 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષમાં તમને નવી ભેટ મળશે. કેન્દ્ર સરકારના નવા વર્ષ 2025માં મોટો નિર્ણય લેવા જઈ રહી છે. તમને જીવન વીમા અને મેડિકલ વીમા પર જીએસટીમાં ઘટાડાની ભેટ મળી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં 21-22 ડિસેમ્બર 2024ના રોજ રાજસ્થાનમાં રાજ્યોના નાણામંત્રીઓ સાથે બેઠક યોજાવા જઈ રહી છે. આ બેઠકમાં જીએસટી ઘટાડવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. તે જ સમયે કેટલીક અન્ય વસ્તુઓ પર જીએસટી દર 12થી ઘટાડીને 5% કરવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનું રૂપિયા 1,519 ઘટીને 75,321 પર પહોંચ્યું. સોના અને ચાંદીના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 1,519 ઘટીને 75,321 થઈ. અગાઉ તેની કિંમત 74,840 પ્રતિ 10 ગ્રામ હતી. તે જ સમયે ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો. તે 2,554 ઘટીને રૂપિયા 88,305 પ્રતિ કિલો થઈ. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા 90,859 હતો. 23 ઓક્ટોબરે ચાંદીએ 99,151ની ઓલ ટાઈમ હાઈ ગઈ હતી. 30 ઓક્ટોબરે સોનું 79,621 ઓલ ટાઈમ હાઈ ગયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જનધન યોજનાને લઈ મોટી અપડેટ.
2014માં શરૂ થયેલી પ્રધાનમંત્રી જનધન યોજનાને લઈ એક અપડેટ છે. નાણાકીય સેવા સચિવ એમ નાગાર્જુને ગઈકાલે સોમવારે બેંકોને કહ્યું હતું કે તેઓ એવા જનધન એકાઉન્ટ્સ માટે નવેસરથી કેવાયસી પ્રક્રિયા અપનાવે છે જેને અપડેટ કરવાની જરૂર નથી. નવી કેવાયસી પ્રક્રિયા શરૂ કરવા માટે હિતધારકો સાથેની બેઠકમાંથી આ નિવેદન સામે આવ્યું હતું. પીએમજેડીવાય હેઠળ જે ખાતા ખોલાયા હતા, હવે તેને 10 વર્ષ પછી કેવાયસી કરાવવા પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડ બહાર 700થી વધુ વાહનોનો ખડકલો. રાજકોટ માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોની 8 કિલોમીટર લાંબી લાઈનો લાગી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. માર્કેટિંગ યાર્ડ બહાર 700થી વધુ વાહનોનો ખડકલો જોવા મળ્યો હતો. મગફળીની સૌથી વધુ 1.10 લાખ ગુણીની આવક નોંધાઈ હતી. આ ઉપરાંત કપાસની આવક 15,000 મણ તથા સોયાબીનની 40,000 મણની આવક નોંધાઈ હતી. વહેલી સવારથી ખેડૂતો તેમની વિવિધ જસણીઓ લઈને ઉમટી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના વિકાસ માટે 254 કરોડ રૂપિયાના કામોને મંજૂરી. ગુજરાતના વિકાસની વણઝાર ચાલી રહી છે. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 14 નગરો અને એક મહાનગરમાં બહુવિધ વિકાસ માટે 254 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપી છે. જસદણ, હાલોલ, વિરમગામ, પારડી, વેરાવળ, પાટણ, કરમસદ, ઉમરગામ, બીલીમોરા, બોટાદ, પોરબંદર, ચોરવાડ સહિત 14 નગરપાલિકા વિકાસના વિવિધ કામો માટે 254 કરોડના કામને મંજૂરી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લીલી પરિક્રમાના યાત્રાઓ માટે ખાસ સુવિધા. અગિયારસથી જૂનાગઢ ગિરનારની લીલી પરિક્રમાનો શુભારંભ થયો હતો. લાખોની સંખ્યામાં અહીં યાત્રાળુઓ આવતા હોય છે. પગપાળા મારફતે પરિક્રમા કરતા યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે આરોગ્ય કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.